મિની બ્લોગમાં સ્વાગત છે તમારું. તો અમે જઈ રહ્યા છીએ રજકો લેવા દિયોદર. ગાઈસ, તમે દિયોદર જોયું હોય તો કોમેન્ટ કરજો.
અને તમે પણ આવવાનું ભૂલતા નહીં. આ છે જો દિયોદર જવાનો રસ્તો.
આ હાઈવે મેન છે. આ હાઈવે બધી જગ્યાએ જાય છે, બોમ્બે ટુ ગોવા.
આ જો કૂતરા કેવી મસ્તી કરે તમે જોઈ શકો છો. જો મિત્રો, અહીંયા પણ કોઈક બીજું બને એવું બિલ્ડિંગ, અહીંયા ગેસ્ટ હાઉસ બને.
મિત્રો, આ છે અમારે ટોટલ હાઈવે ઉપર 10 પેટ્રોલ પંપ છે. સીએનજી પેટ્રોલ પંપ બધું જ છે અમારા હાઈવે ઉપર. મોટી મોટી મિલો. મિત્રો, તમને આગળ બ્લોગમાં બતાવું, તમે જોઈ શકો છો. બન્યા રહેજો અમારા બ્લોગમાં. જો મિત્રો, આ બસ આવી રહી છે, તમે તો જોઈ નહીં હોય.
જો મિત્રો,
મિત્રો, આ જીરું ઊભું છે, જીરું.
જો મિત્રો, આ કોણ આવે છે જોઈ શકો છો મિત્રો. શર્મા એને નીચું મોઢું કાઢી દીધું.
જો મિત્રો, આવડી મોટી મોટી ટ્રકો અમારે ત્યાં ચાલે છે.
આ સાઈડ જો મિત્રો, બટાટા
માહોલ ગરમ છે આ બાજુ જુઓ.
બટાકાના મોટા મોટા કોલેસ્ટ્રોલ.
અમારા મલકમાં બટાકા વપરાય છે. તમારા મલકમાં વપરાતા હોય તો કોમેન્ટ કરજો.
આ બાજુ પણ બને છે મિત્રો. તો મિત્રો, અમે રૈયા પહોંચી
ફાઇનલી અમે રૈયા પહોંચવા આવી ગયા છો. રૈયાથી આગળ સણાદર આવશે. સણાદર જોયું નહીં હોય.
આ શું છે આ?
આ ખજૂરની ખેતી છે. ખારેકો મીન્સ ખજૂર મીન્સ ખારેક.
હા, બરોબર.
જો ઊંટીઓ દોડી રહ્યો છે. જો જો કેવો દોડી રહ્યો છે મિત્રો.
આ છે અમારો
આ છે અમારા મિની મજૂર. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ફેક્ટરી જ્યાં ધાબલા બધું મળે છે. મિત્રો, અમારે 11મું પેટ્રોલ પંપ આ પણ હતો, પણ આ થોડા સમય પહેલા બંધ થઈ ગયો છે આ પેટ્રોલ પંપ. તમે જોઈ શકો.
બાજુમાં દારૂનું વેચાણ પણ થાય છે, જોઈ શકો છો.
મિત્રો, હાલ અહીંયા ઘરનાળાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો.
મિત્રો, આ છે બટાકાની ખેતી. જો
મિત્રો, હાલ આગળ બ્લોગમાં તમને સણાદર બી બતાવું અને એનાથી આગળ બી બતાવું.
હા.
એટલે ભાઈ, આ પલાળવા શું?
જો મિત્રો, જોયા વગર પાણી છાંટે છે.
મિત્રો, હમણાં અમને ઠંડી લાગે જ બહુ.
જય માં ચોકડીમાં.
જય જોગમાયા.
આ છે મિત્રો, શ્રીમતી એસઆર મહેતા સ્કૂલ છે. અમે ત્યાં ભણી ચૂક્યા છીએ.
તમે
બોલ્યા નહીં.
આ છે ઈંટોની ફેક્ટરી. પતંગ ચગી રહ્યું છે ઉત્તરાયણ પહેલા, તમે જોઈ શકો છો. આ છે રૈયા ગામનું બીજું પાટિયું, બીજું સ્ટેશન.
હા.
હવે આની આગળ સણાદર આવશે, જ્યાં મોટો મેળો ભરાય છે ને એ ગામ સણાદર આવશે.
તો મિત્રો, આ શું છે સામે?
માં અંબાજીનો નાના અંબાજી કહો ને, મેળો અહીંયા ભરાય છે સણાદર. હું તમને બતાવું આગલા બ્લોગમાં.
નરેશભાઈ, આ શું આવ્યું? બોલો બોલો.
આ છે જોન ડિયર ટ્રેક્ટરનું શોરૂમ, જોન ડિયર ટ્રેક્ટરનું.
બરોબર. લેવું હોય તો આવી જજો.
હા મિત્રો, લેવું હોય તો આવી જાજો 15 લાખ લઈને. લોન પણ થઈ જશે જો તમારી ક્રેડિટ સારી હશે તો.
હા, 0.
મિત્રો, જોઈ શકો છો, આ પ્લેટિના વાળા અમારી સાઈડ લઈ રહ્યા છે.
બિચારા મજૂરી માણસ છે.
સ્પ્લેન્ડર વાળો બી સાઈડ લઈ રહ્યો છે. મારા બાઈક થોડુંક બતાવો તો.
મિત્રો, અમે ધીમે ધીમે જઈએ ઠંડીના કારણે, કેમ કે
મિત્રો, આ તમે જોઈ શકો છો, હોટલ બનાવવાની છે. જોરદાર જોરદાર બાઈક. મિત્રો, તમે કોણ કોણ બનાસકાંઠાના છો? બધા લાઈકો કરજો બનાસકાંઠાના હોય.
જય માતાજી.
આ રોડ જાય છે નવા. જોઈ શકો છો મિત્રો, થાર ગાડી તમે નહીં જોઈ. આ થાર અમારી સાઈડ લઈ રહી છે, જાન જાય રહી છે.
જો મિત્રો, ટ્રાફિક જામ છે અહીંયા. જાન જાન છે જાન.
જાલમોરા પરિવારની જાન છે મિત્રો, જાલમોરા પરિવાર.
હા, ગુજરાતી જઈ રહી છે.
ક્રેટા ગાડી, સ્વિફ્ટ ગાડી, i10, i20 સબ ગાડી है, स्कॉर्पियो भी था, थार भी थी।
આઈ અત્યારે મિત્રો લગ્નની સિઝન ચાલુ છે એટલે વાહનો ગરમ રહેવાના જ છે.
મિત્રો, આ તમે કેશવ એગ્રી સીડ્સ જોઈ શકો.
હા મિત્રો, આ શું છે મિત્રો? આ કેશવ એગ્રી.
સીએનજી પેટ્રોલ પંપ મિત્રો, જોઈ શકો છો. બહુ મસ્ત પેટ્રોલ પંપ છે.
આ બાજુ પણ ફેક્ટરી છે ભેગા પાડવાની.
પાડવાની.
હા, ઈટો ઘટ એવા. જો મિત્રો.
जियो का पेट्रोल पंप।
ઓ આઈ લવ બનાસ.
ये है मुकेश अंबानी का।
જો આઈ લવ બનાસ.
આ મારો બનાસકાંઠો. આ
આ શું મિત્રો, જોઈ લો તમે. આ સ્કૂલ
આ ગર્લ્સ હોસ્ટેલ.
તો નરેશભાઈ, આ કામ કેમ મૂક્યું તમને ખબર છે કઈ? મતલબ કોન્ટ્રાક્ટ તમે છો એમ ને? બરોબર છે.
એ મારું જ છે.
હા, જો મતલબ સિટી જેવું થઈ ગયું આજકાલ સિટી જેવું.
હવે તો ગામડું સુધરી ગયું, સિટી જેવું થઈ ગયું. મિત્રો, આગળ નાયરાનો પેટ્રોલ પંપ આવી રહ્યો છે, તમને બતાવું છું. નાયરા કા પેટ્રોલ પંપ જોઈ શકો છો. આ હાઈવે પર કેટલા પેટ્રોલ પંપ છે તમે જોઈ શકો છો. અને આગળ હું તમને સણાદરની બનાસ ડેરી બતાવું. મિત્રો, અહીંયા વિશ્વની મોટી ડેરી કહેવાય એ બનાસ ડેરી, જ્યાં મોદી પણ આવ્યો હતો ઉદઘાટન કરવાનું. મોદી બી આવ્યો હતો, અમિત શાહ આવ્યો હતો, વિજય રૂપાણી આવ્યા હતા. મિત્રો, તમે જોઈ શકો છો, બસ ખાલી 1 કિલોમીટરની વાત છે, 1 કિલોમીટરની અંદર આવી જશે. તમને હું બનાસ ડેરી બતાવું. મિત્રો, બનાસ
જો મિત્રો, બહાર કરો. હો હો હો, જો મિત્રો, જોઈ શકો છો
મારા પરિવાર.
મારા પરિવાર માહોલ તો કાયદેસર. જો મિત્રો, એ પણ માહોલ.
મોટામાં મોટી બનાસ ડેરી આપણે જોઈ શકો છો. આ 10 વીઘાની અંદર છે. આ ડેરી 10 વીઘાથી વધારે, 20-20 વીઘા પણ સાચી, એટલી મોટી છે આ ડેરી. જોઈ શકો છો બનાસ ડેરી, તમે જોઈ શકો છો, જોઈ લો. અંદર જઈને યાર જુઓ ને તો ખબર પડે કેવડી છે. હવે આગળ મિત્રો આવશે સણાદર.
શકો છો. આ
પંજાબથી આવેલા માણસો. જો, આ છે અંબેમાં જવાનું મંદિર જવાનો ગેટ છે. અહીંયાથી બધા દર્શન કરવા માટે જાય છે. આ છે સણાદર.
મિત્રો, અવશ્ય અને આગળ મિત્રો મસ્ત દુકાન આવે છે. આ તમે ઘર જોઈ શકો છો, કેટલું મસ્ત છે યાર.
જો, બધા માટલા લેવા માટે આવી છે.
તો હવે
તો નરેશભાઈ, ઓલી સામે બિલ્ડિંગો શાની છે?
એ બધા મકાન છે યાર આપણે.
સરકારી કર્મચારીઓ કે પ્રાઇવેટ?
દિયોદર નહીં નહીં, બધા પ્રાઇવેટ ના જ છે. સરકારી એવું હોય તો રે સરકારની છે.
હા.
આગળ સીએનજી પેટ્રોલ પંપ આવશે. સીએનજી પેટ્રોલ પંપ નહીં, સીએનજી પંપ છે. છે ગાડીની, બાઇકની બધી.
તો મિત્રો, કોઈ બી બનાસકાંઠાથી હોય તે કમેન્ટ કરજો.
હા, જોઈ શકો છો. પંપ જેને બી ગાડીનો ગેસ પતી ગયો હોય અહીંયા ભરાવા આવી.
તો મિત્રો, અમે ફાઇનલી દિયોદર પહોંચી જવા આવ્યા છે.
ફાઇનલી મિત્રો, હવે દિયોદર આવી જ રહ્યું છે. બસ આધા કિલોમીટર હે મિત્રો.
શાળા સ્કૂલ.
મોડલ સ્કૂલ છે. આ આવે છે આગળ મિત્રો ઠાકોર બોર્ડિંગ.
અને આ છે સ્કૂલ.
મિત્રો, આ છે આઈટીઆઈ ની સંસ્થા.
આઈટીઆઈ કરવી હોય તો આવી જજો.
અને આગળ મિત્રો આવે છે ઠાકોરોની મોટી ધર્મશાળા કહેવાય.
બતાવજો. જો, સદારામ બોર્ડિંગ સ્કૂલ હતી ને. જો મિત્રો, માહોલ ગરમ છે એકદમ. તો મિત્રો, અમે ફાઇનલ દિયોદર આવી ગયા છે અને હવે અમે વિડીયો બંધ કરીશું.
મિત્રો, તમને સણાદરના સંત શ્રી કૃષ્ણાગીરી બાપુનું પૂતળું બતાવીએ, તમે જોઈ.
હવે કોઈ નહીં બતાવું. હવે બતાવવા જાય ને તો હવે શું કહે, ચાર્જિંગ પતી જાય. આટલે વિડીયો બંધ કરીશું. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો.
ચલો, બાય.
Bye bye.